નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠાના હિંમતનગરમાં હુડા નોટિફિકેશનનો વિરોધ વધુ ઉગ્ર બન્યો છે. હિંમતનગર અને તેની આસપાસની અગિયાર ગ્રામ પંચાયતોની ઓગણીસ હજાર એકર જમીન વિકાસના નકશામાં કપાતમાં જતી હોવાથી ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. સાબરકાંઠાના હિંમતનગરમાં હુડા નોટિફિકેશનનો વિરોધ વધુ ઉગ્ર બનવા પામ્યો છે. હિંમતનગર અને તેની આસપાસની અગિયાર ગ્રામ પંચાયતોની ઓગણીસ હજાર એકર જમીન વિકાસના નકશામાં કપાતમાં જતી હોવાથી ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. આજે હડિયોલ ગામના એક હજારથી વધુ ખેડૂતોએ હિંમતનગરના બહુમાળી ભવન ખાતે ભેગા થઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. ખેડૂતો દ્વારા હુડાના નોટિફિકેશનો સામે બે હજાર બસો જેટલા વાંધા રજૂ કરવામાં આવ્યા છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જ્યાં સુધી હુડા રદ નહીં થાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે.
હુડાની અંદર મારી જમીન જઈ રહી છે. મારો એક ભાઈ તો જમીન વિહોણો થઈ રહ્યો છે. અમે ચાર ભાઈ છીએ. અમે વિરોધ અરજી આપી છે. મને એની સામે સખત વાંધો છે. હડિયોલ ગામની અંદર નવજો રોડ જઈ રહ્યા છે અને બીજા કેટલા રોડ કાઢવા છે, એટલે આ સ્કીમ સામે એમને સખત વાંધો છે. અમે આજે વાંધા અરજી રજૂ કરી છે. આનો અમલ નહીં થાય અને આનું કોઈ નિરાકરણ નહીં થાય તો અમે બધા જ ગામના લોકો ફરી પાછા આ જ પ્રવૃત્તિ કરીશું અને સખત આંદોલન કરીશું. ગાંધીજીના માર્ગે આંદોલન કરવા માટે સક્ષમ બનીશું.
આજે હડિયોલ ગામના બાવીસો ખાતેદારો પોતાની વાંધા અરજીઓ રજૂ કરવા માટે પ્રાંત કચેરી, કલેક્ટર કચેરી ઉપસ્થિત છે. ગરમીનો સમય છે, ખેતીનો સમય છે, પણ એક જ મુદ્દો, હુડા હટાવો જમીન બચાવો, હુડા હટાવો પરિવાર બચાવો, હુડા હટાવો ખેડૂત બચાવો, બીજી કોઈ વાત નથી. આ ગઈકાલે પાણપુર ગામના ખાતેદારોએ આપી, આજે હડિયોલે આપી, આવતીકાલે કાંકરોલ આપશે. એમ અગિયારે અગિયાર ગામના ક્રમશઃ વાંધા અરજીઓ રજૂ કરવાના છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.